ભાવનગરની મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીની સાત ડિસેમ્બરથી પરીક્ષા યોજાવાની છે, જે અંગે ભાવનગરના વિદ્યાર્થીઓ સાથે Zee ચોવીસ કલાકે ખાસ વાતચીત કરી, જેમાં વિદ્યાર્થીઓએ કોરોનાના વધતા સંક્રમણને ધ્યાનમાં રાખી પરીક્ષા મોકૂફ રાખવા માંગ કરી છે. મહત્વનું છે કે સાત ડિસેમ્બરથી ચૌદ ડિસેમ્બર સુધી પરીક્ષા યોજાવાની છે, જેમાં યુજી સેમેસ્ટર ત્રણ, પાંચ અને પીજી સેમેસ્ટર ત્રણની પરીક્ષાઓ લેવાશે, જેમાં બે હજાર બસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરંતુ કોરોનાના સંક્રમણનો વિદ્યાર્થીઓને ભય સતાવી રહ્યો છે, જેથી પરીક્ષા હાલ મોકૂફ રાખવા માંગ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતમાં કોરોનાના વધી રહેલા સંક્રમણને કારણે ગુજરાતની તમામ યુનિવર્સિટી દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજી Bhavnagar દ્વારા પરીક્ષાઓ ચાલુ રાખવામાં આવી છે, જેની તૈયારીઓ હાલ થઈ રહી છે. આપણી સાથે વિદ્યાર્થીઓ જોડાયા છે, એમને પૂછીશું જે પરીક્ષાઓ યુનિવર્સિટી દ્વારા લેવાની છે એ લેવાવી જોઈએ કે ન લેવાવી જોઈએ, અને લેવાવી જોઈએ તો કયા માધ્યમથી લેવાવી જોઈએ. હું આપની સાથે વાત કરીશ વાળાભાઈ કે જે રીતના પરીક્ષાઓનું આયોજન યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું છે અને સાત તારીખથી પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે, એક બાજુ કોરોનાનું સંક્રમણ પણ વધી રહ્યું છે, પરીક્ષાઓ લેવાવી જોઈએ તો કયા માધ્યમથી લેવાવી જોઈએ અને શું કહેશો આપ?
હાલના તબક્કે આપ જાણીએ છીએ કે દિવસે ને દિવસે કોરોનાના કેસ વધી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં ડેઇલી પંદરસોથી સોળસો કેસ આવે છે. ત્યારે ગુજરાતની મોટાભાગની જે મોટી યુનિવર્સિટીઓ છે, ગુજરાત યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, વીર નર્મદ યુનિવર્સિટી જેવી યુનિવર્સિટીઓ પરીક્ષા રદ કરી છે. આપણી યુનિવર્સિટી દ્વારા જે તગલખી નિર્ણય કરવામાં આવ્યો છે, બરોબર છે, તે નિર્ણય તદ્દન ખોટો છે. અને હાલમાં વિદ્યાર્થીના હિતમાં આપણે જોવા માગીએ તો યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓ હાલ પૂરતી મોકૂફ રાખવી જોઈએ અને મોકૂફ રાખી અને નવો વિકલ્પ શોધવો જોઈએ. બીજો વિકલ્પ એ છે કે ઓનલાઈન પરીક્ષા લેવી. ઓનલાઈન પરીક્ષામાં આપણી યુનિવર્સિટીમાં એવું બની શકે કે ઘણા ગામડાના વિદ્યાર્થીઓ છે તો તે લોકોને પરવડે તેમ નથી, કારણ કે તે લોકો પાસે ઓનલાઈન સવલત ઊભી હોઈ શકે નહીં. તો હાલના તબક્કામાં પરીક્ષાઓ મોકૂફ રાખવી જોઈએ. જ્યારે કોરોનાનું સંક્રમણ ઘટે ત્યારબાદ પરીક્ષાઓની નવી તારીખો જાહેર કરીને વિદ્યાર્થી હિતમાં નિર્ણય કરવો જોઈએ.
જે રીતના પરીક્ષાઓ લેવા માટે થઈને વિદ્યાર્થી હિતનો નિર્ણય કરવો જોઈએ એવું પણ એ માની રહ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા હોય છે, એ લોકોને કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે એ પણ પૂછીશું. આપની સાથે વાત કરીશ કે જે રીતના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા જે વિદ્યાર્થીઓ છે એને ખાસ કરીને ઓનલાઈન શિક્ષણને લઈને ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. હાલ જે પરીક્ષાઓ યોજાઈ રહી છે, શું પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે, શું કહેશો?
તમે જેમ વાત કરી રહ્યા છો ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓની, ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને તો આપણે શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓની વાત નથી કરતા, કેમ કે તે લોકો બધી સવલતો મળી છે. ઓનલાઈન શિક્ષણ માટે ઇન્ટરનેટ, ફોન અને સારા ફોનની સુવિધા મળી રહે છે. ગ્રામ્ય વિસ્તાર ગ્રામ્ય વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ પાસે ફોનની સુવિધા નથી, ઇન્ટરનેટની સુવિધા નથી અને ઓનલાઈન શિક્ષણ ચાલે છે પણ ઓનલાઈન શિક્ષણમાં કોર્સ પૂરો થયો નથી, સંપૂર્ણપણે કોર્સ પૂરો થયો નથી. અડધું યુનિટ ચાલ્યું છે, અડધું ચાલ્યું નથી, અડધો કોર્સ ચાલ્યો નથી. તે માટે મારું માનવાનું એ છે અને બધા વિદ્યાર્થીઓના, ગામડાવાળા વિદ્યાર્થીઓનું માનવાનું પણ એ છે કે online exam લેવાવી જોઈએ શક્ય હોય તો, અને બાકી નકર Exam ન લેવી જોઈએ.
શક્ય હોય તો Exam લેવાવી જોઈએ, અન્યથા Exam મોકૂફ રાખવી જોઈએ, કારણ કે ઓનલાઈન શિક્ષણમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે, એનો કોર્સ પણ પૂરો નથી થયો. અન્ય વિદ્યાર્થી છે એને પણ પૂછીશું, આપ શું માનો છો, જે રીતના યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓની તૈયારી થઈ ગઈ છે, અત્યારે પરીક્ષાઓ લેવાવી જોઈએ કે ન લેવાવી જોઈએ?
હાલ તો એવું છે કે સત્યાવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપશે Bhavnagar યુનિવર્સિટીમાં, ત્યારે શું સંક્રમણ નહીં વધે? તો આ યુનિવર્સિટીમાં જ્યારે આપણે હોલ ટિકિટ કાઢીએ છીએ પરીક્ષા માટેની, ત્યારે એમાં લખેલું હોય છે કે સંપૂર્ણ જવાબદારી વિદ્યાર્થીઓની રહેશે. તો વિદ્યાર્થીઓ કોઈ ઈચ્છતા જ નથી કે અમે અત્યારે આવા સમયમાં અમે અત્યારે Exam આપીએ એમ. તો હાલ પૂરતી આ Exam મોકૂફ રાખીને કંઈક નવો વિકલ્પ શોધવો જોઈએ, એવું મારું કહેવું છે.
વિદ્યાર્થીઓ પણ માની રહ્યા છે કે કોઈ નવો વિકલ્પ શોધવો જોઈએ. જે વિદ્યાર્થીઓ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે એવા એક વિદ્યાર્થીને પણ પૂછીશું કે એમને શું પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે કે અત્યારે યુનિવર્સિટી દ્વારા પરીક્ષાની તૈયારી કરવામાં આવી છે. આપ શું માનો છો, ગ્રામ્ય વિસ્તારમાંથી આવો છો, કોર્સ પૂરો કરવામાં પણ ઘણી જગ્યાએ આપ અત્યારે ઓનલાઈન શિક્ષણના કારણે ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થયા છે, શું કહેશો?
મારું નામ ભટ્ટ યક્ષિત છે, હું મણાર ગામમાંથી આવું છું. જોકે અત્યારે પરીક્ષા આમ મારું માનવું એવું છે અને બધા વિદ્યાર્થીઓના હિતમાં એવું છે કે અત્યારે પરીક્ષા એકદમ મોકૂફ જ રાખવી જોઈએ, કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને અમદાવાદ યુનિવર્સિટીવાળાએ બંને બંને યુનિવર્સિટીવાળાએ પોતાની Exam કેન્સલ રાખી છે. હવે આજના છાપામાં મેં જોયું તો છાપામાં લેખ એવો હતો કે કંઈક સત્યાવીસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, એમાંથી બાવીસો યુનિવર્સિટીવાળા એમ કહે છે કે બાવીસો વિદ્યાર્થીઓ પોતાના વતન નજીક આપવાના છે. હવે વતન નજીક એ કઈ રીતના કહી શકાય? કારણ કે હકીકતમાં યુનિવર્સિટીએ વિદ્યાર્થીને પોતાના ગામમાં તો કેન્દ્ર આપ્યા જ નથી. આપ્યા છે તો જે Bhavnagar જિલ્લાના જે તાલુકાની અંદર જે કોલેજો આવેલી હોય ત્યાં આવેલા હોય, એનાથી એનું ગામ તો દૂર જ હોય ને. હવે માર મારી વાત કરું તો મારા ગામથી તળાજા મારું તાલુકો થાય છે અને એ મારા ગામથી બાવીસ કિલોમીટર દૂર છે. તો હવે એને મારે કઈ રીતના કહી શકું કે એ મારા વતનની નજીક છે અને એ સદંતર યોગ્ય નથી. એટલે હાલ પૂરતી પરીક્ષાઓ બંધ જ રાખવી જોઈએ, એ જ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય છે. અને યુનિવર્સિટીવાળા હોલ ટિકિટ જ્યારે આપણે કાઢીએ છીએ ત્યારે એવું કહે છે કે હું મારી સ્વૈચ્છિકતાથી પરીક્ષા આપવા જઈ રહ્યો છું અને મારી ઉપર કોઈનું ફોર્સ કે કોઈનું દબાણ નથી. તો હવે આ દબાણ નથી તો બીજું શું છે એમ કહેવાનો મતલબ એમ છે.
વિદ્યાર્થીઓ પણ માની રહ્યા છે કે જે રીતના પરીક્ષાઓ યોજાઈ રહી છે એને બંધ રાખવી જોઈએ, કારણ કે એ જ વિદ્યાર્થીના હિતમાં છે. અને જ્યારે કે સંક્રમણ વધી રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓ પોતાની જે યુનિવર્સિટી દ્વારા જે લેવાનારી પરીક્ષાઓ છે એ મોકૂફ રાખવા ઈચ્છી રહ્યા છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.